કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ફરી જૂનાગઢના પ્રવાસે. રાહુલ ગાંધી સંગઠન સૃજન શિબિરમાં માર્ગદર્શન આપશે. અગાઉ જિલ્લા અને શહેર પ્રમુખોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાહુલ ગાંધી કેશોદ એરપોર્ટથી બાય રોડ જૂનાગઢ પહોંચશે. બપોરે બે કલાકે ભવનાથમાં પ્રશિક્ષણ શિબિરમાં તેઓ પહોંચવાના છે અને સાંજે છ વાગ્યા સુધી પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. સાંજે બાય રોડ પોરબંદર જવા રવાના થશે. કેસી વેણુગોપાલ, મુકુલ વાસનિક, અજય માકન હાજર રહેશે. તો રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે ફરી એકવાર આવી રહ્યા છે. રાહુલ ગાંધી સંગઠન સૃજન શિબિરમાં માર્ગદર્શન આપશે અને સાથે જ અગાઉ જિલ્લા અને શહેર પ્રમુખોને માર્ગદર્શન આપ્યું હતું. ફરી એકવાર પ્રશિક્ષણ શિબિરનું આયોજન, જેમાં રાહુલ ગાંધીની ઉપસ્થિતિ ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે. બાય રોડ તેઓ જૂનાગઢ પહોંચવાના છે. તો સાંજે છ વાગ્યા સુધી પ્રશિક્ષણ શિબિરમાં હાજરી તેઓ આપશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે ફરી જૂનાગઢના પ્રવાસે. રાહુલ ગાંધી સંગઠન સૃજન શિબિરમાં માર્ગદર્શન આપશે. આજ મુદ્દા પર સંવાદદાતા પરેશ બુદ્ધભટ્ટી લાઈવ જોડાઈ ગયા છે. પરેશ પાસેથી વિગત જાણીએ. પરેશ, રાહુલ ગાંધીનું મિશન ગુજરાત હવે જાણે કે સાર્થક થતું હોય તેમ રાહુલ ગાંધી હવે ગુજરાતમાં કોંગ્રેસને વધુ મજબૂત કરવા માટે તેમના પ્રવાસ વધારી રહ્યા છે. ખાસ કરીને ફરી એકવાર જૂનાગઢના પ્રવાસે પ્રશિક્ષણ શિબિરમાં તેઓની હાજરી કેટલી મહત્વની ને કેવા પ્રકારના કાર્યક્રમો રહેશે?
જી સંજીવની, ચોક્કસથી જણાવવા તો જે લોકસભાના વિરોધ પક્ષના નેતા છે રાહુલ ગાંધી, જે આજે છ દિવસમાં સતત બીજી વાર જુનાગઢ આવી રહ્યા છે. કોંગ્રેસની જે જુનાગઢ પ્રેરણાધામ ખાતે પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે તેમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તેઓ હાજરી આપવાના છે અને જે જિલ્લા તમામ જિલ્લાના જે પ્રમુખો અને જે આગેવાનો છે તેઓને માર્ગદર્શન પૂરું પાડશે. રાહુલ ગાંધી છે બપોરે એક વાગે કેશોદ એરપોર્ટ ઉપર ઉતરશે અને ત્યાંથી બાય રોડ જુનાગઢ આવશે અને અહીંથી શિબિર પૂરી કરી સાંજે છ વાગે બાય રોડ પોરબંદર જશે. હાલ તો જે સંગઠન મજબૂત કરવા અને કોંગ્રેસનો રોડમેપ તૈયાર કરવા જે રાહુલ ગાંધી આવતા હોય તેવું એવું લાગી રહ્યું છે અને જે પક્ષ છે તેને મજબૂત કરવા માટે જે માર્ગદર્શન પૂરું પાડશે. જી સંજીવની.
જાણકારી બદલ ધન્યવાદ પરેશ.